નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સોમનાથ મંદિરમાં ગત રોજ 75માં સ્થાપના દિનની ભક્તિભાવપૂર્ણ ઉજવણી કરવામાં આવી છે. ગતરોજ પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરના 75માં સ્થાપના દિવસની ભક્તિપૂર્ણ ઉજવણી કરવામાં આવી છે. સોમનાથ મંદિર દેશવાસીઓની અનન્ય આસ્થાનું પ્રતીક છે. આ મંદિર વિસર્જન બાદ નવસર્જનનું સર્વોત્તમ પ્રમાણ છે. યુગ યુગાંતરથી સોમનાથ મંદિરની આસ્થા અવિરત રહી છે, પરંતુ સદીઓ સુધી સર્જન અને વિસર્જનની પ્રક્રિયા બાદ દેશ સ્વતંત્ર થયો ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલના દ્રઢ સંકલ્પથી સોમનાથ મંદિરનું પુનઃ નિર્માણ શક્ય બન્યું છે. જ્યારે મંદિરનું ગર્ભગૃહ તૈયાર થયું ત્યારે સોમનાથ જ્યોતિર્લિંગ સ્વરૂપની પ્રાણ પ્રતિષ્ઠા 11 મે 1951 અને વૈશાખ સુદ પાંચમના રોજ દેશના પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદના હસ્તે સવારે 9 કલાકે અને 46 મિનિટે કરવામાં આવેલ હતું, જેમાં આ મહાન ક્ષણને 75 વર્ષ થયા છે.
જય સોમનાથ. ભગવાન દેવાધિદેવ સોમનાથ દાદાના આજે 75માં પાટોત્સવ નિમિત્તે પ્રાતઃકાલે 8:30 વાગ્યે ધ્વજાનું આરોહણ કરાવવામાં આવ્યું. ત્યારબાદ જે 1951માં જે સમયે 9:46 ભગવાન સોમનાથ દાદાની પૂજા કરવામાં આવી હતી, તેવી રીતે 9:46 આજે પણ 75માં પાટોત્સવ નિમિત્તે પૂજા કરવામાં આવી. ત્યાર પછી અત્યારે દીપમાળા કરવામાં આવી અને સોમનાથ દાદાનો જે 1951માં જેવી રીતે શણગાર કરવામાં આવ્યો હતો, તેવી વિશેષ રૂપે આજે ભગવાન સોમનાથ દાદાનો શણગાર કરવામાં આવ્યો છે. જય સોમનાથ.
11 મે 1951ની એ ધન્ય ક્ષણ વિશ્વમાં કરોડો ભક્તોના આસ્થાનું કેન્દ્ર સૌરાષ્ટ્રના રત્નાકર સમુદ્ર તટ પર બિરાજમાન આદિ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરનો 75મો પ્રાણ પ્રતિષ્ઠા દિવસ છે. ત્યારે મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા સમયે પ્રત્યક્ષદર્શીઓને અનુસાર તત્કાલીન રાષ્ટ્રપતિએ શિવલિંગના તળ ભાગે રાખેલી સુવર્ણ શલાકા ખસેડીને શિવલિંગ સ્થાપિત કરી પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી. ત્યારે 108 તીર્થ સ્થાનોના અને સાત સમુદ્રોના જળ લાવીને સોમનાથ મહાદેવનો અભિષેક કરવામાં આવ્યો હતો અને એ ધન્ય પળે 101 તોપોની સલામી આપવામાં આવી હતી. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.